નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
શ્રાવણ વદ અમાસને શનિવાર તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસના બપોરના બાર કલાકે ચારસો દીકરીઓને શ્રી ગાયત્રી અંજારમાં શક્તિપીઠ ગાયત્રી સોસાયટી નયા અંજાર મધ્યે ભોજન પ્રસાદ કરવામાં આવ્યો હતો અને દાતાઓ દ્વારા દરેક દીકરીઓને તિલક કરીને દક્ષિણા ભગવતીબેન હિંમતભાઈ ભીંડે તરફથી આપવામાં આવી હતી અને મોંઘા મેપા પ્રજાપતિ તરફથી દરેક દીકરીઓને જમ્યા પછી વેફરના પેકેટ પણ આપવામાં આવ્યા હતા. શ્રી ગાયત્રી શક્તિપીઠના ટ્રસ્ટી શ્રી હસમુખભાઈ માથકિયા અને ગાયત્રી યુવક મંડળના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવે છે અને ગાયત્રી શક્તિપીઠ આજુબાજુની દરેક સોસાયટીના ભાવિક ભક્તોએ આ દીકરીઓના ભોજન પ્રસાદમાં તન મન ધનથી અનુદાન આપ્યું હતું. તેમાંથી દીકરીઓને ભોજન પ્રસાદ કરવામાં આવ્યું હતું. દરેકના સાથ સહકારથી દર વર્ષે શ્રાવણ મહિનાની અમાસ અને આસો સુદ નોમના દીકરીઓને જમાડવામાં આવે છે. આ ગાયત્રી પરમ પૂજ્ય ગુરુદેવ પરમ વંદનીય માતાજીના આશીર્વાદથી આ કાર્યક્રમ સંપન્ન થાય છે. ત્યારબાદ સાંજે છ ને ત્રીસ કલાકે માધવરાય ગ્રુપ દ્વારા મહાઆરતી અને બાર જ્યોતિર્લિંગના દર્શન રાખવામાં આવ્યા હતા. મહાઆરતીમાં અને બાર જ્યોતિર્લિંગના દર્શનમાં ભવિ- ભાવિકો ઉમટી પડ્યા હતા. આ દિવસના આયોજનને સફળ બનાવવા ગાયત્રી મંદિરના પૂજારી શ્રી નટુભાઈ જોશી, રાજેન્દ્રસિંહ ટી જાડેજા, ભરતભાઈ આહિર, સમીરભાઈ ભાટિયા, બલેશભાઈ પુરોહિત, હિતેશભાઈ ડાભી, આશુતોષભાઈ વૈષ્ણવ, મોદીભાઈ ખીમજીભાઈ ઠાકર, કૌશિકભાઈ શાહ, રોહિતભાઈ પ્રજાપતિ, હિતેશભાઈ ઠાકર, સુરેશભાઈ છાયા, પાર્વતીબેન પ્રજાપતિ, જશુબેન આહિર, શિલ્પાબેન પ્રજાપતિ, હિનાબેન પંડ્યા, ચેતનાબેન પુરોહિત, રક્ષાબા જાડેજા, ભાવનાબેન જોશી, નાગદાનીબેન આહિર, શોભાબેન પ્રજાપતિ, માયાબેન આહિર તથા ગાયત્રી સોસાયટીના યુવક તથા યુવતીઓ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.